હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું છું ગૌતમ દવે, આપ સર્વેનું સ્વાગત છે. સવારની આવી ગઈ હતી વાડીએ પાયલ, પણ લાઇટ નહોતી, પાણી ચાલુ છે ખેતરમાં અને એટલે અહીંયા બધું ચોખ્ખું કરી નાખ્યું, આટલો નેદ કાઢી નાખ્યો અને નેદીને હવે કામ એવું છે કે નવું શાકભાજીનું વાવેતર પાછું કરવાનું છે, એટલે શિયાળે પાછું શાકભાજી આપણે ખાવા મળે. અને જો અહીંયા આ નેદે છે, હા ભાઈ, આ બધું નેદ છે, ચોખ્ખું કરવાનું છે હજી આ બધામાં. અહીં બીજો ઢગલો કર્યો. હા, લાઇટ વહી ગઈ હતી એટલે ચોખ્ખું કરવાનું કામ ચાલુ છે. અને હવે હું અહીંયા ફેરવી નાખું ગરેડો, એટલે ગરેડો હાંકી નાખું એટલે છે ને થોડાક ટાઈમ રીંગણા ઉતર્યા હતા ઘર પૂરતા. હવે પાછું ગરેડો હાંકવાનો છે હવે આવી રીતના. પછી કોદારીથી ક્યારા કરીશું. હાલો તો હું હાંકી લઉં. જો લીંબુડીમાં એ છે. પાયલ બનાવે છે રસોઈ અને આપણે આવી ગયા ઘડીક આરામ કરવા. પાયલ રસોઈ કરે ત્યાં સુધી આપણે આરામ કરીશું, પછી જમીને શાકભાજી વાવીને ગંદુ થઈ ગયું, વાડીએ હોય ને એટલે એમ જ હોય.
કઈ ગંદુ નથી થઈ ગયું, તમે શું ગંદા.
તો ચાલો હું સેટમાં બતાવી આવું હું કર્યું. લાઇટ આવી ગઈ છે, મોટર ચાલુ થઈ ગઈ. જો ગ્રીન લાઇટ દેખાય, જો લાઇટ આવી ગઈ. આ પાણી જાય છે ખેતરમાં. અને હવે એટલી વારમાં 15 મિનિટમાં ક્યાં પૂગી જાય? ક્યાં કલાક ગઈ?
હવે આપણે એમાં કર્યું ને બતાવી દઉં, જોઈ લઈએ. અહીં જો નેદાઈ ગયું બધી, નેદવાની તો વાત થઈ ગઈ. પછી આપણે હે ને ત્રણ ચાર જાસૂદ વાવ્યા અલગ અલગ. અહીં જોઈ લે, આ બધું છે ને ખેડ કરી નાખી, દેખાય? હા, અહીં પછી શાકભાજી વાવવાની. અહીંયા આપણે છે ને જાસૂદ વાવી દીધા ત્રણ ચાર જાસૂદ વાવી દઈએ ને એટલે શું છે, જાસૂદના ફૂલ એવા છે કે બારે માસ થાય. એટલે આપણે શ્રાવણ મહિનામાં છે ને ફૂલ ન હોય આપણી પાસે. એક અહીંયા હોટી ખોડી જો આ પીળા ને લાલ ને ઓલા ને ઓલા, એક ખોટી આવી ખોટી આવા વાવી દીધા લાગે છે. ફૂલવાડી કરી દેવાની છે અહીંયા. એક વાવી દીધું અહીંયા, એક વાવી દીધું અહીંયા. એટલે આપણે આ આખું છે ને ફૂલવાડી કરી દેવી. હજી શિયાળો આવે ને તો અહીંયા આ બાજુ ઓલા પીળા ફૂલ વાવી દેવા અહીંયા, ગલગોટા ને ઓલા ગોટા. એટલે હવે થોડાક ટાઈમમાં એનો વારો જ છે, વાવી દેવા. એટલે વવાઈ જાય તો જાસૂદ જ બતાવવા ગયો હતો.
હા, પછી પાણી પાયું તો પાણી પાયું તો ઉગી જાય.
પાણી પાણી તો પવાઈ દઈ ને,
તો આવ્યા કરી લીધું.
બીજું કામે વર્ગી ગયા હતા. તો ફ્રેન્ડ્સ, બાજરાના રોટલા, બટેટા ડુંગળીનું શાક, અથાણું, ભૂંગળા. હજી એક વસ્તુ તો ભૂલાઈ ગઈ.
હા,
इसको डालेंगे इसमें
છાશ મસાલા. તમને બધાને શું મજા આવે છાશ મસાલા ખાવાની?
ખટાશ વાળી હોય તો થોડીક મિક્સ મસાલા.
મને અલગ દેજો તો મને ન ભાવે. ટુચકી ટુઈયા હું ઓલા માગડે આવશે. મને આમાં થોડીક છાશ દેવી.
વાહ, એ તો ખરી મજા આવી જાય.
મારે જ નથી, હું તો પછી વાં એક લીંબુ પાક્યું ને લીંબુ શરબત કરીને પી લઈ, એમાં નાખીને જંજીરામાં.
રેડી, બંધ કરી દે, હવે ખાઈ લઈ, નિરાય જાય. હાલો તમે ખાવા. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે જઈએ છીએ ઘેરે. લાઇટ વહી ગઈ છે અટાણે અને બપોરે જે નહીં દીધું
જો તમે લીધી છે ભે એટલે આ ખોર ભાઈ.
એ હવે આ ભારી વારવાનું છે, એ હાટું લઈ જવાનું છે.
હાલો
અને પાયલ જો પાસે ઓલું વારે છે ભારી, અને ઓલી બાજુથી છે ને હરપ આ લીમડામાં ઘર્યો છે અને પાયલને ખબર પડી ગઈ છે, એટલે હવે બીવે છે, કંઈ કરતી નથી. ઓલું આમ તમે કરી દો ને ઓલું તમે કરી દો.
અત્યારે ઉધ્યા ઓગળું બધું નહીં જો, પણ ખબર ન હોય.
હા, ખબર ન હોય ને તો કર્યા કરે. ખબર પડી ગઈ ને એટલે હવે કરતી નથી. હવે મને કહે કે સીંડું તમે બંધ કરી દો.
હાલો ને, હાલો, હાલો.
હાલ હાલ પટાકે હવે આપણે જઈએ. ઈંજા ટાણું થઈ ગયું.
સવારના 7 વાગ્યા.
સવારનો એનો દીકરો ઘેરે એકલો છે. હાલો વારી વારી પડીએ. આ બેઠી વાહે ભારો પકડીને આપણે જઈએ છીએ.
7 વાગ્યાની આપણે વાડીએ.
આ છે આપણા વાયાનું પાણી આવે, આપણું પાણી આયા આવે વાડીમાં.
फ्रेंड कैसे हो? ये है मनस्वी बहन और मनस्वी बहन क्या कर रही हो? મનસ્વી બેન ને ખાટલો ભર્યો જો એને. વાહ મનસ્વી, તારી કલાકારી વાહ. ધ્યાન રાખજે ભેરો, તારો સોટલો ન ભરાય જાય. જો આટી પડી ગઈ. મનસ્વીને જા આવો ખાટલો ભરતા આવડે છે. આ ખાટલો મનસ્વીએ ભર્યો. અમે ગયા હતા વાડીએ, અમે આવ્યા હતા, મનસ્વી બેન ખાટલો ભરી નાખ્યો, કેમ કે એની ખાટલાની પાટી મેં ધોઈ હતી અને એને ઉપર રૂમમાં હુવા જવું પડે, ખાટલામાં ભરેલ ન હોય એટલે સવારે ઉઠવામાં થાય તકલીફ. હા મનસ્વીબેન, હાલો હાલો. મનસ્વીબેનનો ખાટલો ભરીને મગજ થઈ ગયો છે ખરાબ, એટલે મનસ્વીબેન થઈ ગયા છે જરીક સ્ટ્રોંગ. એટલે મનસ્વીબેન હવે કાંઈક ગોતકા પવાડા કરે, ખાટલો ભરે છે. પણ જવું તો ખરી એને કલાકારી તો જવું તમે. હા મનસ્વીબેન વાહ. આ તમે કલાકારી શીખી ક્યાંથી? ક્યાં તમે ટ્યુશન લ્યો છો એ અમને કયો, તમે જરીક જણાવો તમારો બે શબ્દ. હે?
ઓલી વખતે નતો આપણે તમારો ખાટલો ભર્યો, તે પપ્પાએ મારી હેલ્પ લીધી હતી, હેલ્પ માંથી હવે મને જ આવડ્યું.
જો આમ કઈ શીખડાવાય ને, નકર આપણા બિઝનેસ ઉપર આવા માણસ એ પગ પાટું મારે. જો કેમ બાકી આખો ખાટલો ભરી લીધો. એવડી કેવી છોકરીએ કેવી મહેનત કરે જો. હું આટી થઈ ગઈ લાગે મને શું જરૂર. હાલો તો મનસ્વીબેનને થોડીક ફ્રેન્ડ હેલ્પ કરી દઈએ, બાકી મનસ્વીબેન આપણે આ ડ્યુટીમાંથી રિઝાઇન આપી દે, મને નોકરીમાંથી કાઢી મૂકશે.